પેરાગ્લાઇડીંગ નિયમ મુજબ ચલાવવામાં આવતું ન હોવાથી બની ઘટના. પેરાગ્લાઇડીંગ સમયે દુર્ઘટના બનતા કચ્છના એમએલએ અનિરુદ્ધ દવેએ દાવો કર્યો.
તંત્રએ ના પાડવા છતાં માથાભારે તત્વો લોકોએ આ પોતાની એક્ટિવિટી શરૂ રાખી છે. આવા તત્વોને હું તંત્રને પણ અનુરોધ મેં કર્યો છે કે આવા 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 લોકોને છોડતા નહીં અને જીવ જાય ત્યાં સુધી ધંધો કરવો આ કોઈ રીત છે? તો આવા લોકોને ન છોડવા માટે પણ તંત્ર સંમત છે અને તંત્ર એના ઉપર કડક કાર્યવાહી કરશે એની મને શ્રદ્ધા પણ છે.
જવાબદારો સામે એફઆઈઆર નોંધવામાં આવેલ છે અને સત્વરે નિયમ અનુસારની કાર્યવાહી કરવામાં આવશે અને હાલે વોટર સ્પોર્ટ રિલેટેડ કોઈપણ એક્ટિવિટી બીચ ઉપર ચાલતી નથી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.